સલામત સવારી એસટી અમારી કીચડમાં ફસાઈ. વડિયાના રેલવે સ્ટેશન નજીક એસટી બસ કીચડમાં ફસાઈ. જેતપુર અમરેલી રૂટની એસટી બસ અચાનક કીચડમાં ફસાઈ. રોડ રસ્તાની અવદશા, એસટી બસ વરસાદી વાતાવરણમાં કીચડમાં ફસાઈ. ટેલિફોન કંપની દ્વારા રોડ રસ્તાનું ખોદાણ કામ કરતા માર્ગ થયો બિસ્માર. રોડની સાઈડમાં ટાયર ખૂપી જતા બસ એક સાઈડ નમી ગઈ. આઠથી દસ જેટલા મુસાફરોનો થયો બચાવ. વડિયાથી બાટવા દેવલી ગામનો માર્ગ બે વર્ષથી ખરાબ હાલતમાં.
સર, તમારું નામ?
રજનીકાંત પોપટભાઈ કાતરિયા.
સર, આ બસ કેમ ખૂપી? શું થયું?
બસમાં સામે જે એક બસ આવતી હતી અને હું તો સાઈડમાં આવતો હતો. આ રોડના ગારાના હિસાબે બસ લસરીને હમણાં જ ખોદેલી નહેર છે, અમે આગલું વ્હીલ બેસી ગયું, એને હિસાબે આ ખૂટી ગઈ.
અ, સર, પેસેન્જર હતા બસમાં?
બસમાં આઠથી દસ પેસેન્જરો હતા.
હમ.
એને તો પછી આ ઉતારી અને બીજી બસમાં રવાના કરી દીધા છે જે તે સ્થળે.
સર.